સુરેન્દ્રનગરવઢવાણ શહેરમાં ઘણા જ વિસ્તારમાં વીજળી ગુલ થતાં લોકો ગરમીથી પરેશાન થયા છે. વઢવાણ શહેરના શેરીઓમાં બેલી મફળી, અબોલ પીરનો ચોક સહિતના વિસ્તારોમાં છેલ્લા 3-4 કલાકથી વીજળી ગુલ થઈ છે. વારંવાર વાયરો સળગતા જોવા મળ્યા છે. લો વોલ્ટેજ હોય અને વીજળીમાં આ વસ્તુ થતી જોવા મળે છે. લોકો છેલ્લા 3-4 કલાકથી લાઇટ બંધ હોય એમ ગરમીમાં શેકાઈ રહ્યા છે અને આવું વારંવાર પણ થઈ રહ્યું છે. ત્યારે પીજીવીસીએલની કેપેસિટી મુજબનો વાયર ન હોવાનું કર્મચારીઓ દ્વારા જણાવીને વાયરોમાં અનેક સાંધાઓ કરતા વીજળી ગુલ થઈ છે, ત્યારે લોકો પરેશાન થાય છે.
હાલો, હું અનવરભાઈ અહેમદભાઈ મિર્ઝા, માધાવાસની શેરી ઓલપીને ચોક પાસે જે વાડામાં કેબલ નાખેલા છે તે અહીંયા બ્લાસ્ટ થઈને ભડકો થઈને નીચે પડ્યા છે, બે પશુ મરી ગયા છે. ત્યાં કોઈ બીજા માણસોની કોઈ જાનહાની થઈ હોય તો કોણ જવાબદાર છે તેનામાં?
કૂતરા માણસ હોત તો
અને અહીંયા જીઈબીમાં વારંવાર ફોન કરવા છતાં કોઈ આવતું નથી, ફોન ઉપાડતા નથી અને રૂબરૂ ગયા છતાં કંઈ જવાબ સંતોષકારક આપતા નથી.
રૂબરૂ જોવા રૂબરૂ ગયા સાહેબો દ્વારા
સાહેબ પંચાલ સાહેબ પાસે ગયા અને અલ્લા ટલ્લા કરીને આજ થશે, કાલ થશે, અઠવાડિયામાં, અને હલકી ક્વોલિટીના વાયર નાખ્યા છે.
હલકી ક્વોલિટીના વાયર નાખેલા છે.
તમે એને તપાસ કરો કે કઈ ક્વોલિટીના વાયર નાખ્યા છે અને કેવી રીતના ખરીદી કરી છે.
હું મિર્ઝા મકબૂલભાઈ અબ્દુલભાઈ, વઢવાણ માધાખવાની શહેરમાં રહું છું. અમારે એટલા આખા એરિયામાં લાઇટ પ્રજાપતિની વાડી પાસે ટ્રાન્સફોર્મ નાખ્યો ત્યાંથી આવે છે, વાડામાં થઈ, ચીચીના વાડામાં થઈ અને વોલ્ટ ચોક થઈ, વાલસિટી ચોક થઈને અમારા એરિયામાં લાઇટ આવે છે. હાલમાં આજના રોજ બપોરે 3 વાગ્યાની આસપાસ વાયર બળીને પડ્યો છે, 2:30-3 વાગે, અને બે કૂતરા મરી ગયા છે. અને બે કૂતરા મરી ગયા, માણસ તો એ બચારો દોડીને વયો ગયો, લખા માણસનો જાન જાત કોઈ એનું નિરાકરણ નથી આવ્યું. આ પાંચમી વખત વાયર પડ્યા છે બળી બળીના, અને કોઈ સાહેબો આમાં કોઈ ધ્યાન દેતા નથી. કેટલી વાર રજૂઆત કરી, રૂબરૂ જઈને રજૂઆત કરી સાહેબોને, અને તો અવારનવાર અમને આવી રીતે હેરાન પરેશાન થઈ છે. અત્યારે આટલા 50, લગભગ 15થી 20 મીટરનો વાયર છે, એમાં 5 સાંધા થયા છે.
હાલ કેટલા કલાકથી લાઇટ બંધ છે ને કેવી હાલાકી ભોગવી રહ્યા છે?
ત્રણેક કલાકથી લાઇટ બંધ છે. આવી ગરમીના માણસો શેકાઈ રહ્યા છે.